મિત્રો, ભૂખ એ માનવજાતનો એક એવો શત્રુ છે જે સદીઓથી સમાજને નબળો પાડતો આવ્યો છે. ભારત જેવા વિવિધતાથી ભરેલા દેશમાં જ્યાં એક તરફ આર્થિક પ્રગતિ અને ટેકનોલોજીનો વિકાસ ખૂબ જ વધારે ઝડપથી થઈ રહ્યો છે, ત્યાં જ બીજી તરફ ગરીબી, ભૂખમરો અને અસમાનતા જેવી સમસ્યાઓ આજે પણ ગંભીર સ્વરૂપે અસ્તિત્વ અસ્તિત્વ ધરાવે છે. બે હજાર પચીસમાં ભૂખથી ભારતમાં પાંચ કરોડ લોકો મરશે એવી ભવિષ્યવાણી ચેતવણીનો દૃષ્ટિકોણ છે, જે આપણને વર્તમાન સમસ્યાઓ ઉપર ઊંડાણથી વિચારવા ઉપર મજબૂર કરે છે. તો આજના આ વિડીયોમાં આપણે આ ભવિષ્યવાણીના સંદર્ભમાં ભૂખની સમસ્યા, તેના કારણો, પરિણામો અને સંભવિત ઉકેલોની ચર્ચા કરીશું. વિડીયો ખૂબ જ ખાસ રહેવાનું છે, માટે વિડીયોને છેલ્લે સુધી જોવા તેમજ લાઇક અને શેર કરવા ખાસ વિનંતી. અને જો તમે આ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો આજનો આ મહત્વપૂર્ણ વિડીયો શરૂ કરીએ. મિત્રો, ભારતનો ઇતિહાસ ભૂખ અને દુકાળની ઘટનાઓથી ભરેલો છે. બ્રિટિશ શાસન દરમિયાન બંગાળનો દુકાળ ઓગણીસો અને તેતાલીસમાં લાખો લોકોના મૃત્યુનો કારણ બન્યો હતો. આઝાદી પછી ભારતે ખાદ્ય સુરક્ષા માટે ઘણા પગલાં લીધા છે, જેમ કે હરિયાળી ક્રાંતિ ઓગણીસો અને સાહીઠના દાયકામાં ખાસો ફાળો આપ્યો હતો. આ ક્રાંતિએ ભારતને અનાજના ઉત્પાદનમાં પ્રબળ બનાવ્યું, પરંતુ આજે પણ દેશના મોટાભાગના લોકોને પૌષ્ટિક આહારની ઉણપ છે. વૈશ્વિક ભૂખમરી, ગ્લોબલ હંગર ઇન્ડેક્સ બે હજાર ચોવીસની રિપોર્ટના અનુસાર ભારત હજુ પણ ભૂખની ગંભીર સમસ્યાઓનો સામનો કરી રહ્યો છે. ખાસ કરીને બાળકો અને ગર્ભવતી મહિલાઓમાં કુપોષણનું પ્રમાણ વ- ઊંચું છે. આ આંકડા દર્શાવે છે કે ભારતમાં ભૂખની સમસ્યા માત્ર કોઈ ખોરાકની અછત નથી, પરંતુ ગરીબી, અશિક્ષણ, અસમાન વિતરણ અને સામાજિક સમ અસમાનતાઓ પણ તેના મૂળમાં છે. બે હજાર પચીસમાં ભૂખથી પાંચ કરોડ લોકો મરશે એવી ભવિષ્યવાણી એક અતિશયોક્તિપૂર્ણ ચિત્ર રજૂ કરે છે, પરંતુ તે આપણને વર્તમાન પરિસ્થિતિના ગંભીર પરિણામો વિશે વિચારવા પણ દબાણ કરે છે. આવી પરિસ્થિતિની કલ્પના કરીએ તો ઘણા પરિબળો આના માટે જવાબદાર હોઈ શકે છે, જેમ કે બે હજાર પચીસમાં આબોહવા પરિવર્તનની અસરો વધુ તીવ્ર બની શકે છે. અનિયમિત વરસાદ, દુષ્કાળ અને પૂર જેવી આફતો ખેતીના ઉત્પાદનને નુકસાન પહોંચાડી શકે છે. ખાસ કરીને ગ્રામીણ ભારત, જ્યાં સિત્તેર ટકા જેટલી વસ્તી ખેતી ઉપર નિર્ભર છે, તે સૌથી વધારે અસરગ્રસ્ત થઈ શકે છે. એના પછી ભારતની આર્થિક અસમાનતા. ભારતની આર્થિક વૃદ્ધિ ઝડપી હોવા છતાં પણ તેના લાભો અસમાન રીતે વહેંચાયા છે. બે હજાર પચીસમાં જો આ અસમાનતા વધે તો ગરીબી વર્ગને પૂરતો ખોરાક મળવો ખૂબ જ વધારે મુશ્કેલ બનશે. એના પછી ખાદ્ય વિતરણની સમસ્યા. ભારતમાં ખાદ્ય ઉત્પાદન પૂરતું હોવા છતાં પણ તેનું વિતરણ અસરકારક નથી. ખાદ્ય પદાર્થોનો બગાડ અને ભ્રષ્ટાચાર જેવી સમસ્યાઓના લીધે ગરીબો સુધી ખોરાક પૂરતું ન- નથી પહોંચતું. એના પછી વસ્તી વધારો. મિત્રો, ભારતની વસ્તી બે હજાર પચીસ સુધીમાં લગભગ એકસો ને પિસ્તાલીસ કરોડની પાર પહોંચી ચૂકી છે. વધતી વસ્તીની માંગને પહોંચી વળવા માટે ખાદ્ય ઉત્પાદન અને વિતરણમાં વધારો કરવો આવશ્યક છે, અન્યથા ભૂખની સમસ્યા વધી શકે છે. આ બધા પરિબળો એકબીજા સાથે જોડાયેલા છે અને જો સમયસર પગલાં ન લેવાય તો ભૂખની સમસ્યા એક વિનાશક સ્વરૂપ ધારણ કરી શકે છે. જો બે હજાર પચીસમાં ભૂખની સમસ્યા વધે તો તેની અસરો બહુઆયામી હશે, જેમ કે સામાજિક અસરો. ભૂખથી પીડાતા લોકોમાં શારીરિક અને માનસિક સ્વાસ્થ્યની સમસ્યાઓ વધશે. બાળકોમાં કુપોષણથી શિક્ષણ અને વિકાસ ઉપર નકારાત્મક અસર પડશે, જે ભવિષ્યની પેઢીને નબળી બનાવશે. સામાજિક અસંતોષ અને અશાંતિ પણ વધી શકે છે. પછી આર્થિક અસરો. ભૂખથી પીડાતા લોકોની ઉત્પાદકતા ઘટશે, જે આર્થિક વૃદ્ધિને અવરોધે છે. આરોગ્ય સેવાઓ ઉપર ખર્ચ વધશે, કારણ કે કુપોષણથી સંબંધિત રોગોનું પ્રમાણ વધશે. પછી ભૂખની સમસ્યા રાજકીય અસ્થિરતાનું કારણ બની શકે છે. લોકોનો સરકાર પ્રત્યેનો વિશ્વાસ વિશ્વાસ ઘટશે અને વિરોધ પ્રદર્શનો અને આંદોલનો વધશે. આ બધી અસરો એક ચક્ર બનાવે છે, જેમાં ભૂખ ગરીબીને વધારે છે અને ગરીબી ભૂખને વધુ ગંભીર બનાવે છે. ભૂખની સમસ્યાને સમજવા માટે તેના મૂળના કારણોને સમજવું જરૂરી છે. ભારતમાં લગભગ વીસ ટકા વસ્તી ગરીબી રેખાની નીચે જીવે છે. આ લોકો માટે પૌષ્ટિક આહાર ખરીદવો એક પડકાર છે. ભારતમાં દર વર્ષે લગભગ ત્રીસથી ચાલીસ ટકા ખાદ્ય પદાર્થો બગડે છે, જેનું કારણ અપૂરતું સંગ્રહ, પરિવહનની સમસ્યા અને બજાર વ્યવસ્થાની ખામીઓ છે. ઘણા લોકોને પૌષ્ટિક આહારનું મહત્વ ખબર નથી. ખાસ કરીને ગ્રામીણ વિસ્તારોમાં લોકો ઓછા ખર્ચે ઉપલબ્ધ ખોરાકનો ઉપયોગ કરે છે, જે પૌષ્ટિક નથી. લિંગ, જાતિ અને ધર્મ આધારિત અસમાનતાઓ ખોરાકની પહોંચને અસર કરે છે. મહિલાઓ અને બાળકો ઘણીવાર પૌષ્ટિક આહારથી વંચિત વંચિત રહે છે. ખેતી ઉપર આધારિત અર્થતંત્રમાં આબોહવા પરિવર્તન ખોરાકના ઉત્પાદનને અસર કરે છે. બે હજાર પચીસ સુધીમાં આ સમસ્યા વધુ ગંભીર બની શકે છે. ભૂખની સમસ્યાને નાબૂદ કરવા માટે વ્યાપક અને ટકાઉ ઉકેલોની જરૂર છે. બે હજાર પચીસના સંદર્ભમાં આવી રીતની રણનીતિઓ અપનાવી શકાય. રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા કાયદો બે હજાર તેર હેઠળ ગરીબોને સસ્તા દરે અનાજ પૂરું પાડવામાં આવે છે. બે હજાર પચીસ સુધીમાં આ કાયદાને વધુ અસરકારક બનાવવા માટે ડિજિટલ ટેકનોલોજીનો ઉપયોગ કરી શકાય છે, જેથી ભ્રષ્ટાચાર અને ગેરવ્યવસ્થા ઘટે. પછી આબોહવા પરિવર્તનનો સામનો કરવા માટે ટકાઉ ખેતી પદ્ધતિઓ અપનાવવી જરૂરી છે. ઓર્ગેનિક ખેતી, ડ્રીપ ઇરિગેશન અને દુકાળ પ્રતિરોધક બીજનો ઉપયોગ ખાદ્ય ઉત્પાદન વધારી શકે છે. ખાદ્ય બગાડ ઘટાડવા માટે સંગ્રહ અને પરિવહનની સુવિધાઓમાં સુધારો કરવો જરૂરી છે. ફૂડ બેંક જેવી સંસ્થાને પ્રોત્સાહન આપીને વધારાનો ખોરાક ગરીબો સુધી પહોંચાડી શકાય છે. ગ્રામીણ અને શહેરી વિસ્તારોમાં પૌષ્ટિક આહારનું મહત્ત્વ સમજાવવા માટે જાગૃતિ અભિયાન ચલાવવા જોઈએ. મહિલાઓને શિક્ષણ અને આર્થિક સશક્તિકરણ આપવાનું ઘરગથ્થુ સ્તરે કુપોષણ ઘટાડી શકાય છે. લિંગ અને જાતિ આધારિત અસમાનતાઓ દૂર કરવા માટે નીતિઓ ઘડવી જરૂરી છે. દરેક વ્યક્તિને ખોરાકનો અધિકાર મળે તેની ખાતરી કરવી જોઈએ. ભૂખની સમસ્યા વૈશ્વિક છે અને તેનો ઉકેલ પણ વૈશ્વિક સ્તરે શોધવું શોધવું જરૂરી છે. ભારત સંયુક્ત રાષ્ટ્ર અને આંતરરાષ્ટ્રીય સંસ્થાઓ સાથે મળીને ખાદ્ય સુરક્ષા માટે કામ કરવું જોઈએ. ભૂખની સમસ્યાને દૂર કરવા માટે સરકાર, સમાજ અને વ્યક્તિની સંયુક્ત ભૂમિકા જરૂરી છે. સરકારે ખાદ્ય સુરક્ષા, શિક્ષણ અને આરોગ્ય સેવાઓ ઉપર રોકાણ વધારવું જોઈએ. ગરીબો માટે રોજગારીની તકો ઊભી કરવી જોઈએ. આબોહવા પરિવર્તનની અસરો ઘટાડવા માટે નીતિઓ ઘડવી જોઈએ. એનજીઓ, સ્વયંસેવી સંસ્થાઓ અને સમુદાયોએ ખોરાકનું વિતરણ, જાગૃતિ અભિયાન અને શિક્ષણ માટે કામ કરવું જોઈએ. સમાજના શ્રીમંત વર્ગે ગરીબોની મદદ માટે આગળ આવવું જોઈએ. દરેક વ્યક્તિએ ખોરાકનો બગાડ ઘટાડવો, ગરીબોની મદદ કરવી અને પૌષ્ટિક આહારનું મહત્વ સમજવું જોઈએ. આવા નાના નાના પગલાં, જેમ કે ખોરાક દાન કરવું કે જાગૃતિ ફેલાવી, આ પણ મોટો ફેર ફેરફાર લાવી શકે છે. બે હજાર પચીસમાં પાંચ કરોડ લોકો ભૂખથી મરશે એ ભવિષ્યવાણી એક ચેતવણી છે, પરંતુ તેનો અર્થ એ નથી કે આપણે હતાશ થઈ જઈએ. ભારતમાં ભૂખની સમસ્યાને દૂર કરવાની ક્ષમતા છે. જો આપણે એકજૂટ થઈને કામ કરીએ તો બે હજાર પચીસ એ એક નવી શરૂઆત હોઈ શકે છે, જ્યાં દરેક ભારતીયને પૂરતો અને પૌષ્ટિક ખોરાક મળે. આ માટે ટેકનોલોજી, નવીનતા અને સામાજિક ન્યાયનો ઉપયોગ કરવો પડશે. ડિજિટલ પ્લેટફોર્મનો ઉપયોગ કરીને ખાદ્ય વિતરણને વધુ પારદર્શી બનાવી શકાય. યુવા પેઢીને ખેતી અને ખાદ્ય ઉત્પાદન સાથે જોડીને નવા ઉકેલો શોધી શકાય. સૌથી મહત્વનું, આપણે સમાજના દરેક વર્ગને સાથે લઈને ચાલવું પડશે, જેથી કોઈ પણ ભૂખ્યું ન રહે. ભૂખ એ માત્ર શારીરિક જરૂરિયાત નથી, પરંતુ તે માનવ અધિકારોનો પણ પ્રશ્ન છે. બે હજાર પચીસની આ ભવિષ્યવાણી આપણને એક ચેતવણી આપે છે કે જો હવે પગલાં લેવામાં નહીં આવે તો ભવિષ્યમાં ગંભીર પરિણામો ભોગવવા પડી શકે છે. પરંતુ આ એક ચેતવણી સાથે આશાનો સંકેત પણ છે. ભારતમાં ભૂખને ખતમ કરવાની ક્ષમતા જ છે. આપણે એક એવું ભારત બનાવીએ જ્યાં દરેક વ્યક્તિને પૂરતો ખોરાક મળે અને દરેક બાળક સ્વસ્થ અને સમૃદ્ધ ભવિષ્યનું સપનું જોઈ શકે. મિત્રો, આજના આધુનિક યુગમાં જ્યારે માનવજાતે ચંદ્ર અને મંગળ ઉપર પોતાનો પગ મૂક્યો છે, ત્યારે એ વિચારવું પણ ખૂબ જ દુઃખદ છે કે બે હજાર પચીસમાં દુષ્કાળ અને ભૂખથી લોકો મૃત્યુ પામી શકે છે. આ એક એવી સમસ્યા છે જે માત્ર ગરીબ દેશો કે અમુક પ્રદેશો પૂરતી મર્યાદિત નથી, પણ તેની અસર સમગ્ર વિશ્વ ઉપર પડી શકે છે. જ્યારે પાણીની અછતને કારણે ખેતી નિષ્ફળ જાય છે, ત્યારે ખોરાકનું ઉત્પાદન ઘટે છે અને તેની સીધી અસર ભૂખમરી તરીકે જોવા મળે છે. બે હજાર પચીસમાં આ સમસ્યા વધુ ગંભીર બનવાની આશંકા છે, કારણ કે આબોહવા પરિવર્તન, વસ્તી વધારો અને પર્યાવરણનું શોષણ આ સંકટને વધારી રહ્યા છે. દુષ્કાળ એટલે માત્ર પાણીની અછત નથી, પરંતુ તેની સાથે જીવનના તમામ પાસાઓ ઉપર અસર પડે છે. ખેતી નાશ પામે છે, પશુઓ મરવા લાગે છે અને ગામડાઓમાંથી શહેરો તરફ સ્થાનાંતર વધે છે. આ સ્થાનાંતર શહેરોમાં ગરીબ અને ભીડભાડની સમસ્યા ઊભી કરે છે, જે ભૂખનું સંકટ વધારે છે. ભારત જેવા દેશમાં જ્યાં મોટાભાગની વસ્તી ખેતી ઉપર નિર્ભર છે, ત્યાં દુષ્કાળની અસર વધુ ઘાતક બની શકે છે. ખાસ કરીને ગુજરાત, રાજસ્થાન અને મહારાષ્ટ્ર જેવા રાજ્યોમાં પહેલાથી જ લોકોને પાણીની અછતનો સામનો કરવો પડી રહ્યો છે અને બે હજાર પચીસ સુધીમાં આ સ્થિતિ વધુ ખરાબ થઈ શકે છે. ભૂખની સમસ્યા પણ એટલી જ ગંભીર છે. વિશ્વ ખાદ્ય સંગઠનના અહેવાલો અનુસાર હાલમાં પણ વિશ્વના લાખો લોકો ભૂખનો શિકાર બને છે. જો દુષ્કાળની સ્થિતિ વધશે તો ખોરાકની અછત ગંભીર સ્વરૂપ લઈ શકે છે. ખાસ કરીને બાળકો અને વૃદ્ધો આનાથી સૌથી વધુ પ્રભાવિત થશે, કારણ કે તેમનું શરીર ભૂખ અને કુપોષણ સામે લડવા માટે ઓછું સક્ષમ હોય છે. આ સમસ્યાને હળવાશથી લઈ ન શકાય, કારણ કે તે માત્ર વ્યક્તિગત જીવનને જ નહીં પરંતુ સમાજ અને રાષ્ટ્રની પ્રગતિને પણ અટકાવી શકે છે. આ સંકટની ગંભીરતા એ વાતમાંથી સમજાય છે કે તેના પરિણામો લાંબા ગાળા સુધી ટકી શકે છે. દુષ્કાળથી ખેતીનો નાશ થાય તો ખેડૂતો દેવામાં ડૂબી જાય છે, જેના કારણે આત્મહત્યાના કિસ્સાઓ પણ વધે છે. ભૂખમરીથી લોકોની કામ કરવાની ક્ષમતા ઘટે છે, જે આર્થિક વિકાસને અવરોધે છે. આ બધું ધ્યાનમાં લેતા બે હજાર પચીસ એક એવું વર્ષ બની શકે છે જે માનવતા માટે મોટો પડકાર લઈને આવ્યો છે. બે હજાર પચીસમાં દુષ્કાળ અને ભૂખનો સંકટ વધવાની આશંકા ઘણા બધા પરિબળો ઉપર આધારિત છે. આ સમસ્યાના મૂળમાં પર્યાવરણીય, સામાજિક અને આર્થિક કારણો છે. અને મિત્રો, આ બધા કારણો એકબીજા સાથે જોડાયેલા છે. આબોહવા પરિવર્તન એ દુષ્કાળનો સૌથી મોટો કારણ છે. વૈશ્વિક તાપમાનમાં સતત વધારો થઈ રહ્યો છે, જેના કારણે વરસાદની પેટર્નમાં અનિયમિતતા જોવામાં આવી રહી છે. ક્યાંક તો ભારે વરસાદથી પૂર આવી જાય છે, તો ક્યાંક લાંબા ગાળા સુધી વરસાદ ન પડવાથી દુષ્કાળ પડે છે. ભારત જેવા દેશમાં જ્યાં ચોમાસા ઉપર પૂરી રીતે ખેતી નિર્ભર છે, ત્યાં વરસાદની અનિશ્ચિતતા ખેડૂતો માટે મોટી સમસ્યા બની શકે છે. બે હજાર પચીસના અંત સુધીમાં આ સ્થિતિ વધુ ખરાબ થઈ શકે છે, કારણ કે વૈજ્ઞાનિકોનું માનવું છે કે ગ્લોબલ વોર્મિંગની અસર હવે અટકાવવી શક્ય નથી. મિત્રો, માનવીએ પોતાની જરૂરિયાતોને પૂરું કરવા માટે પ્રકૃતિનું શોષણ કર્યું છે. જંગલોની કાપણી, જમીનોનો અતિ ઉપયોગ અને પાણીના સ્ત્રોતનું પ્રદૂષણ દુષ્કાળનું મોટું કારણ બની રહ્યા છે. જંગલો ઓછા થવાથી વરસાદનું પ્રમાણ ઘટે છે અને જમીનની ફળદ્રુપતા ઓછી થવાથી ખેડૂતોનું ઉત્પાદન ઘટે છે. ગુજરાતના સૌરાષ્ટ્ર અને કચ્છ જેવા વિસ્તારોમાં પાણીના સ્તરમાં સતત ઘટાડો થઈ રહ્યો છે, જે દુષ્કાળની સ્થિતિને વધારે છે. આના સિવાય વિશ્વની વસ્તી ઝડપથી વધી રહી છે અને તેની સાથે ખોરાકની માંગ પણ વધી રહી છે, પણ ખેતીની જમીન અને પાણીના સંસાધનો મર્યાદિત છે. જ્યારે ઉત્પાદન માંગને પહોંચી નથી શકતું ત્યારે ખોરાકની અછત ઊભી થાય છે. આ અછત ગરીબ વર્ગને સૌથી વધારે અસર કરે છે, કારણ કે એમની પાસે મોંઘા ભાવે ખોરાક ખરીદવાની ક્ષમતા નથી હોતી. બે હજાર પચીસના અંત સુધીમાં વસ્તીનું દબાણ ભૂખની સમસ્યાને વધુ તીવ્ર બનાવી શકે છે. ખોરાકનું ઉત્પાદન ઘટવું એ એકમાત્ર સમસ્યા નથી, તેનું અસમાન વિતરણ પણ ભૂખનું મોટું કારણ મોટું કારણ છે. ઘણા દેશોમાં ખોરાક ઉપલબ્ધ હોવા છતાં પણ તે ગરીબ લોકો સુધી નથી પહોંચતો. ભારતમાં પણ સરકારી ગોડાઉનોમાં અનાજ સડી જાય છે, પરંતુ ભૂખે મરતા લોકો સુધી પહોંચતું નથી અને આવી વ્યવસ્થાગત ખામીઓ ભૂખમરીને વધારી રહી છે. ગરીબ અને આર્થિક અસમાનતા પણ આ સંકટનું મુખ્ય કારણ છે. જે લોકો પાસે પૈસા નથી તેઓ ખોરાક ખરીદી નથી શકતા. ભલે ખોરાક બજારમાં ઉપલબ્ધ હોય, આમ છતાં પણ ખેડૂતો પોતે દેવામાં ડૂબી જાય છે અને એમના પરિવારો ભૂખે મરવાની સ્થિતિમાં આવી જાય છે. આ બધા કારણો મળીને બે હજાર પચીસમાં દુષ્કાળ અને ભૂખનો એક ભયાનક ચિત્ર રજૂ કરે છે. જો દુષ્કાળ અને ભૂખનો સંકટ બે હજાર પચીસના અંત સુધીમાં તીવ્ર બનશે તો તેની અસરો માત્ર વ્યક્તિગત જીવન ઉપર મર્યાદિત નહીં રહે, પણ સમાજ, અર્થતંત્ર અને વૈશ્વિક સ્તરે પણ ગંભીર પરિણામો દેખાશે. દુષ્કાળની સૌથી પહેલી અને સીધી અસર ખેતી ઉપર પડશે. પાણીની અછતને કારણે પાક નિષ્ફળ જશે, જેનાથી ખાદ્ય ઉત્પાદન ઘટશે. ભારત જેવા દેશોમાં જ્યાં લાખો ખેડૂતો ખેતી ઉપર નિર્ભર છે, ત્યાં આ સ્થિતિ ખેડૂતોને દેવામાં ડૂબાડી શકે છે. ગુજરાતના ખેડૂતો, જેઓ પહેલાંથી જ સૌરાષ્ટ્ર અને કચ્છમાં પાણીની સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે, તેમના માટે બે હજાર પચીસનો આ વર્ષ એક મોટો પડકાર લઈને આવ્યો છે. ખેતીનો નાશ થવાથી ખેડૂતોની આજીવિકા છીનવાઈ જશે અને આત્મહત્યાના કિસ્સાઓમાં વધારો થશે. ખોરાકની અછતથી ભૂખમરીનું પ્રમાણ વધશે. ખાસ કરીને ગરીબ અને સંવેદનશીલ વર્ગમાં બાળકો, સગર્ભા સ્ત્રીઓ અને વૃદ્ધો આનાથી સૌથી વધુ પ્રભાવિત થશે. કુપોષણને કારણે રોગ પ્રતિકારક શક્તિ ઘટશે, જેનાથી રોગો ફેલાવાનું જોખમ વધશે. બે હજાર પચીસમાં ભૂખમરીથી મૃત્યુદરમાં વધારો થવાની આશંકા છે, ખાસ કરીને આફ્રિકા અને દક્ષિણી એશિયાના દેશોમાં, જ્યાં પહેલાંથી જ ખોરાકની અછતનો સામનો કરવો પડે છે. આના સિવાય દુષ્કાળથી પ્રભાવિત વિસ્તારોમાં લોકો શહેરો તરફ સ્થાનાંતર કરશે, જેનાથી શહેરી વિસ્તારોમાં ભીડભાડ અને ગરીબી વધશે. આ સ્થાનાંતરણ સામાજિક અસ્થિરતા લાવી શકે છે, કારણ કે નોકરીઓ અને સંસાધનો માટે સ્પર્ધા વધશે, ગામડાઓ ખાલી થઈ જશે અને શહેરોમાં ઝુગ્ગી ઝૂંપડીઓનું પ્રમાણ વધશે. આ સ્થિતિ અપરાધ અને હિંસાને પણ વેગ આપી શકે છે. આના સિવાય આર્થિક નુકસાન પણ થશે. ખેતીનો નાશ અને ખોરાકની અછતથી દેશનું અર્થતંત્ર ડગમગાઈ શકે છે. ખાદ્ય પદાર્થોના ભાવ આસમાને પહોંચી જશે, જેનાથી મોંઘવારી વધશે. ગરીબ લોકો માટે ખોરાક અગમ્ય બની જશે, જ્યારે શ્રીમંત વર્ગ તેનો સંગ્રહ કરશે. આર્થિક અસમાનતા વધશે અને આના લીધે દેશોનો વિકાસ ધીમો પડી શકે છે. ખેડૂતો અને નાના ઉદ્યોગોનું નુકસાન રાષ્ટ્રીય આવક ઉપર ભારે અસર કરશે. દુષ્કાળની અસર માત્ર માનવીઓ પૂરતી જ મર્યાદિત નહીં રહે, પરંતુ તે પર્યાવરણને પણ નુકસાન પહોંચાડશે. પાણીના સ્ત્રોતો સુકાઈ જશે, પશુઓ મરવા લાગશે અને જંગલોનો નાશ ઝડપથી થશે. આનાથી પર્યાવરણીય અસંતુલન વધશે, જે ભવિષ્યમાં દુષ્કાળની સમસ્યાને વધુ ગંભીર બનાવશે. બે હજાર પચીસ આ ચક્રની શરૂઆત બની શકે છે, જે લાંબા ગાળે સુધી ટકી શકે છે. આબોહવા પરિવર્તનને રોકવા માટે વૃક્ષારોપણ, રિન્યુએબલ એનર્જીનો ઉપયોગ, કાર્બન એમિશનને ઘટાડવું જરૂરી છે. બે હજાર પચીસમાં દુષ્કાળ અને ભૂખથી લોકોના મરવાની આશંકા ગંભીર ચેતવણી છે, જે માનવ જાતને પોતાની ભૂલો સુધારવાની તક આપે છે. દુષ્કાળ અને ભૂખ એ માત્ર કુદરતી આફતો નથી, પરંતુ માનવ ક્રિયાનો પરિણામ છે. આબોહવા પરિવર્તન, પર્યાવરણનું શોષણ, વસ્તી વધારો અને આર્થિક અસમાનતા જેવા પરિબળો આ સંકટને જન્મ આપે છે. બે હજાર પચીસના અંત સુધીમાં આ સમસ્યા ગંભીર બની શકે છે, જેનાથી ખેતીનો નાશ થઈ શકે છે, ભૂખમરી ભૂખમરીની સમસ્યા ગંભીર બની શકે છે. બે હજાર પચીસના અંત સુધીમાં આ સમસ્યા ગંભીર બની શકે છે, જેનાથી ખેતીનો નાશ થઈ શકે છે, ભૂખમરી, સ્થાનાંતર અને આર્થિક અસ્થિરતા જેવા અસરો દેખાશે. ખાસ કરીને આપણા ભારત જેવા દેશોમાં જ્યાં ગામડાઓ અને ખેડૂતો રાષ્ટ્રની રીઢ છે, ત્યાં આ સંકટની અસર વધુ ઘાતક હોઈ શકે છે. ગુજરાતના દુષ્કાળગ્રસ્ત વિસ્તારો જેમ કે સૌરાષ્ટ્ર અને કચ્છ આનો સૌથી વધુ ભોગ બની શકે છે. જો કે આ સંકટનો અંત નથી મિત્રો. જો આપણે સમયસર જાણીએ અને સામૂહિક પ્રયાસો કરીએ તો બે હજાર પચીસને એક નવી શરૂઆત બનાવી શકીએ છીએ. પાણીનું સંરક્ષણ, દુષ્કાળ પ્રતિરોધક ખેતી, ખોરાકનું સમાન વિતરણ અને પર્યાવરણની જાળવણી જેવા ઉકેલો આપણી પાસે છે. ભારતમાં પહેલાંથી જ ઘણી સફળ યોજનાઓ જેમ કે નર્મદા કેનાલ અને જળ સંચય અભિયાનો આગળ વધી રહ્યા છે, જે આશા જગાવે છે કે વિશ્વભરમાં પણ આબોહવા પરિવર્તન સામે લડવા માટે પગલાં લેવાઈ રહ્યા છે, જેનો લાભ ભવિષ્યમાં મળશે. આ સંકટને ટાળવું એ માત્ર સરકારની જવાબદારી નથી, પરંતુ દરેક વ્યક્તિની ભૂમિકા મહત્વની છે. ખેડૂતોએ આધુનિક ટેકનોલોજી અપવાની અપનાવવી જોઈએ, નાગરિકોએ પાણી અને ખોરાકનો બગાડ ઘટાડવો જોઈએ અને યુવાઓએ પર્યાવરણ રક્ષણ માટે આગળ આવવું જોઈએ. સરકારે પણ નીતિઓને વધુ કડક અને કાર્યક્ષમ બનાવવી જોઈએ. જો આપણે આજે એકજૂટ થઈને કામ કરીએ તો બે હજાર પચીસના અંત સુધી દુષ્કાળ અને ભૂખનું ભયાનક ચિત્ર બદલાઈ શકે છે. આજનો દિવસ મિત્રો આવનારી કાલને સુધારવાની એક મોટી તક છે. જો આપણે પ્રકૃતિ સાથે સંવાદિતા જાળવીએ, સંસાધનોનો સમજદારીપૂર્વક ઉપયોગ કરીએ અને ગરીબોને સશક્ત બનાવીએ તો ભવિષ્યમાં દુષ્કાળ અને ભૂખનું સંકટ ઘટાડી શકાય છે. બે હજાર પચીસનું આ વર્ષ એક પડકાર હોઈ શકે છે, પરંતુ એક નવી શરૂઆતનો માર્ગ પણ બની શકે છે. આપણે બધાએ મળીને આ લડાઈ લડવાની છે, જેથી આવનારી પેઢીને એક સુરક્ષિત અને સમૃદ્ધ વિશ્વ મળે. આની સાથે મિત્રો આજનો આ વિડીયો પૂરો થાય છે. હવે ધ્યાન આપજો, આપણે માત્ર સમસ્યાને જોવાની જ નહીં, પરંતુ તેનો ઉકેલ લાવવાની જવાબદારી પણ લેવાની છે. તો ચાલો મિત્રો, આજથી જ પ્રયાસ શરૂ કરીએ. તો આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો છે, આના ઉપર તમારા શું અભિપ્રાય છે, અમને નીચે કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવવા ખાસ વિનંતી. જો વિડીયો પસંદ આવ્યો છે તો આ વિડીયોને ખાલી તમારા સુધી સીમિત ન રાખતા, તમારા મિત્રો સાથે, પરિજનો સાથે, વોટ્સઅપ ઉપર, ફેસબુક ઉપર, યુટ્યુબ ઉપર જેટલો બની શકે વધારેમાં વધારે આ વિડીયોને શેર જરૂર કરજો. તો આજના વિડીયોમાં આટલું જ. હવે આપણે મળીશું ફરીવાર એક નવા વિડીયો સાથે. ધન્યવાદ.